કાકા આવો આવો જલ્દી, પેલો ફોટામાં હતું, વિડીયો ના આવ્યો. લ્યો.
લાય લાય લાય. હા હા, હેડો.
હા, ગગીમાં આવ્યો જો, હા, ગગીમાં આવ્યો. હા,
આ બાજુ
શું થાય, શું થાય?
આ બાજુ કાન હું નાખું.
લે લે કે લે.
ખબર નહીં ઘેર તપાસ દો ક્રિસ્ટિયા.
ચાલુ લે, ચાલુ કર. કાકો આયા નહીં હજી.
આ રહ્યો લે,
હેડો હેડો, પાકે હેડો.
આ રહ્યો.
વિડીયો ચાલુ નહીં થાય તો બંધ થઈ જાય, શું કરવાનું?
હે.
જગુ હેડ કર. લે, પેલા નાપવું નહીં.
હે.
દેખાય?
ઓ ઓ, દેખો ને.
કઈ દેખાય? ગરમી લાગી.
હા,
નહીં ઉતારજો, તમારે નહીં ઉતારવું. ઉપરો જલ્દી આવી જાઉં. બરાબર.
વિડીયો બાના.
ફરવા દે, ફરવા દે. તપા એટલો સારો, જેટલો પરસેવો છૂટે ને એટલો સારો. પરસેવો છૂટવો જોવો.
એવું કરવી છે? આલ દે પેલો ને. હા બેટા, આઈ જા.
જગા થોડો.
ખાલી ઊભું જવાનું એ તો બધા.